નમસ્કાર દર્શક મિત્રો, મહામંથનમાં આપ સૌનું સ્વાગત કરું છું. વિદેશમાં અભ્યાસની વાત આવે ત્યારે લોકોના મનમાં એક ફિક્સ પેટર્ન સેટ છે. અમેરિકા, બ્રિટન, ઓસ્ટ્રેલિયા, કેનેડા જેવા દેશ મોસ્ટ ફેવરિટ કન્ટ્રીની યાદીમાં હોય છે. ભારતમાંથી દર વર્ષે લાખો વિદ્યાર્થીઓ વિદેશ ભણવા માટે જાય છે, જેમાંથી મોટા ભાગના વિદ્યાર્થીઓ માસ્ટર ડિગ્રી મેળવવા માટે વિદેશી યુનિવર્સિટીમાં પ્રવેશ લેતા હોય છે, જેની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. પણ આ દેશોમાં ખર્ચાળ ભણતર અને નીતિ નિયમોના લીધે એડમિશન અઘરા થતા જઈ રહ્યા છે. ત્યારે ભારતીય વિદ્યાર્થીઓ માટે જર્મની આશાના કિરણ સમાન છે, જે પોતાના વર્લ્ડ ક્લાસ એજ્યુકેશન માટે પણ જાણીતું છે. જર્મનીની સૌથી સારી વાત એ છે કે ત્યાં સસ્તી કિંમતે શિક્ષણ મેળવી શકાય છે. જો કે સાહીઠ હજાર ભારતીય વિદ્યાર્થીઓ જર્મનીમાં અભ્યાસ કરી રહ્યા છે, જે બે હજાર ત્રીસ સુધીમાં એક લાખ થવાનો અંદાજ છે. આ મુદ્દો આજે એટલા માટે ચર્ચાનો વિષય છે કેમ કે જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝ ભારતીય એન્જિનિયર્સ અને સ્કિલ્ડ પ્રોફેશનલ્સની માંગને મહત્વ આપી રહ્યા છે અને ભારતને જર્મની માટે પાર્ટનર ઓફ ચોઇસ ગણાવી રહ્યા છે. ભારતીય એન્જિનિયર્સને જર્મન ઇન્ડસ્ટ્રી સાથે જોડવા માટે વિઝા અને મોબિલિટી પ્રોસેસને સરળ બનાવવાની એમણે વાત કરી છે. વાતનો અર્થ અર્થ સમજીએ તો જર્મનીમાં સ્કિલ્ડ વર્કર્સની કમી છે અને એના માટે ભારતીય યુવાનો આદર્શ છે. ત્યારે એક વાત તો નક્કી છે કે ભારતીય યુવાનોના અભ્યાસ, ઇન્ટર્નશીપ અને નોકરી માટે જર્મની નવા દ્વાર ખોલી રહ્યું છે. ત્યારે અહીંયા મુદ્દો એ છે કે અભ્યાસ માટે જર્મની ભારતીયોનું, ગુજરાતીઓનું હોટ ફેવરિટ બનવાનું છે. જર્મનીમાં આપણા માટે એવી કઈ ઉજ્જવળ તકો છે? વિષય આજના મહામંથનમાં. તો આજના મહામંથનમાં આપણે વાત જર્મની, ગુજરાત અને શિક્ષણ એટલે કે એજ્યુકેશન ઉપર કરવાની છે. જર્મનીના ચાન્સેલર ફ્રેડરિક મર્ઝની ભારતની બે દિવસની યાત્રાની શરૂઆત થઈ તો એની શરૂઆત આપણા ગુજરાત અને અમદાવાદથી થઈ અને એ મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી મોદીના સાથેની મુલાકાત દરમિયાન એ બંને નેતાઓ જ્યારે સાબરમતી આશ્રમ પહોંચ્યા, મહાત્મા ગાંધીજીને શ્રદ્ધાંજલિ આપવા પહોંચ્યા, તો એની વિઝિટર બુકમાં ફ્રેડરિક મર્ઝે જે લખ્યું છે હું વાંચું છું અને એ આજના વિષયની સૌથી પ્રસ્તુત વાત મને લાગે છે, કદાચ આજનો વિષય પણ એટલા માટે જ છે. ફ્રેડરિક મર્ઝે લખ્યું છે, જર્મનીના વડા છે, પોલિટિકલ હેડ છે, એણે એવું લખ્યું કે આઝાદીની શક્તિ અને દરેક વ્યક્તિના દિલમાં મહાત્મા ગાંધી પ્રત્યે પાક્કો વિશ્વાસ છે. આજે પણ એ વિશ્વાસ આપણને પ્રેરિત કરતો રહે છે. આ માનવતાનો વારસો ભારત અને જર્મનીના નાગરિકોને દોસ્તીના માધ્યમથી જોડી રહ્યો છે. છેલ્લું વાક્ય એમણે લખ્યું વિઝિટર બુકમાં, ગાંધીજીએ આપેલું શિક્ષણ આજે પણ દુનિયા માટે એટલું જ કામનું છે. આ ત્રણ લાઈન એ જર્મનીના પોલિટિકલ લીડરે એમણે જે મુલાકાતીઓ આવે ગાંધી આશ્રમમાં એમના માટે એક વિઝિટર બુક મૂકેલી હોય, એમાં જે લખેલું છે એ શબ્દો આજે એમણે લખ્યા. તો વાત આજે આપણા શિક્ષણની છે. જર્મની આપણી પાસેથી ડિફેન્સ, એજ્યુકેશન અને ગ્લોબલ વ્યાપારના સંદર્ભમાં ઘણી બધી સમજૂતીઓ કરી રહ્યું છે, પરંતુ સૌથી મોટી વાત એ જર્મનીમાં શિક્ષણની છે. ગુજરાતમાં એ જબરજસ્ત ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે મા બાપ એના સંતાનોને બારમા ધોરણ પહેલા પહેલા ફ્રાન્સ ફ્રેન્ચ શીખવાનું કહેતા હતા. આજે એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે જર્મની શીખવા માટે એ પુશ કરી રહ્યા છે અને પ્રેરિત કરી રહ્યા છે. કદાચ ગુજરાતના કેટલાક હિસ્સાઓમાં એ વાત પહોંચી હોય કે ના પહોંચી હોય, પણ હું અમદાવાદ અને ગુજરાતના મોટા શહેરોના અનુભવના આધારે કહું છું, જે કંઈ ટ્રેન્ડ ચાલી રહ્યો છે એના આધારે કહું છું કે જર્મન લેંગ્વેજ માટે અને જર્મની જવા માટે ગુજરાત એ હોટ ફેવરિટ બની રહ્યું છે. ઘણા બધા ઇન્સ્ટિટ્યુશન એની તૈયારીઓ પણ કરાવે છે અને હજારો વિદ્યાર્થીઓ, ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ આજે એ જર્મનીમાં અભ્યાસ પણ કરી રહ્યા છે. અમેરિકાની પોલિસી આજની તારીખે સ્ટેબલ નથી. બ્રિટનમાં જે વિદ્યાર્થીઓને અહીંથી આપણે મોકલીએ છીએ, જે મા બાપ ગુજરાતમાંથી એના સંતાનોને બ્રિટનમાં મોકલે છે, તો ત્યાં એટલી બધી વારાબંધી છે કે એના મા બાપે આખી જિંદગી બ્રિટન જઈ શકતા નથી. તો ઘણા બધા લોકોને એ પણ ગમતું નથી. એના સિવાયના જેટલા પણ દેશો છે એ એની વિઝાની પ્રોસેસ અને શિક્ષણના જે તમામ ધોરણો છે એને જબરજસ્ત ટાઈટ કરી રહ્યું છે અને એવા સમયે ગુજરાતમાંથી મહત્તમ વિદ્યાર્થીઓ એ જર્મની જઈ રહ્યા છે. તો આજે આપણે વાત એ જર્મની અને એના શિક્ષણની કરવાની છે. આપણે બધા જાણીએ છીએ કે મારીને તમારી આજુબાજુ જેટલી પણ વસ્તુઓ વાપરીએ છીએ, જેમાં ટેકનોલોજી અને જે એન્જિનિયરિંગની વાત હોય તો એમાં જર્મની એ સૌથી અગ્રેસર છે. આપણને એ તરત ખબર પડે કે આ જર્મન કંપનીએ બનાવેલું છે. ચાહે તમે કોઈ પાર્કમાં કોઈ રાઈડમાં જાઓ કે ચાહે તમારા ઘરની કોઈ લિફ્ટમાંથી તમે તમારા એ ફ્લોર પર જાઓ, તમને ખબર પડશે કે જર્મનીએ આપણી આજુબાજુ કેટલું ગૂંથાયેલું અને વણાયેલું છે. એની સાથે ઓટોમોબાઈલ અને ફાર્મા ઇન્ડસ્ટ્રીમાં તો જે લોકો અહીંયા કામ કરે છે અથવા તો વિશ્વની કોઈ પણ કંપનીમાં કોઈ પણ દેશમાં કામ કરે છે, આ આ આ કેટલાક એવા સેક્ટર્સ છે જ્યાં ટેકનોલોજી અને એન્જિનિયરિંગમાં જર્મનીને બીટ કરવું એ આજે પણ અશક્ય છે અને હજુ સુધી એ કોઈ કરી શક્યું નથી. એવા ઘણા બધા ક્ષેત્રો એમાં એ લીડ કરી રહ્યું છે. આજે આપણે એ વાત કરવાની છે કે જર્મની વિશે ગુજરાતમાં ઘણા બધા પિક્ચર્સ છે આપણી સામે કે જર્મનીમાં મફત શિક્ષણ હોય છે, તમે અહીંથી જાઓ તો તમારે જર્મની જ શીખવું પડે, ત્યાં એટલી બધી મોટી તકો છે, પ્રાઇવેટ યુનિવર્સિટીઝમાં ખૂબ ઓછી ફીસ છે, તમારે ભણવું હોય તો હવે અંગ્રેજીના રસ્તા પણ ખુલી રહ્યા છે. ઘણા બધા પ્રશ્નો છે. આજે મહામંથનમાં જ્યારે વાત નીકળી છે જર્મનીની, ત્યારે જર્મનીના શિક્ષણ ઉપર અને આપણા વિદ્યાર્થીઓના સપના ઉપર કેટલીક વાતો કરીશું. આપણી સાથે ત્રણ વક્તાઓ છે. પંકજભાઈ પટેલ છે, ઇમિગ્રેશન એક્સપર્ટ છે. નિશાબેન વ્યાસ છે, એ ફૂડ કંપનીમાં મેનેજર તરીકે કામ કરી રહ્યા છે અને આપણી સાથે અત્યારે જોડાયા છે, એ પણ જર્મનીમાં ભણી રહ્યા છે. અને દ્રષ્ટિબેન રામાણી છે, જેના વિડીયોઝને તમે ઘણા બધા જોયા હશે, ઘણા બધા ફની પણ હોય છે અને એક રીતે તો ઇન્ફ્લુએન્સર પણ છે અને આપણા ગુજરાતી છે, જર્મની ભણવા માટે ગયા છે. ત્રણેયનું સ્વાગત કરું છું. સૌથી પહેલા દ્રષ્ટિબેન, તમને સવાલ કરું છું કે મહત્તમ લોકો ગુજરાતમાંથી જર્મની જવા માટે કેમ કેમ મથી રહ્યા છે અને તમે જ્યારે ત્યાં ગયા છો ત્યારે ત્યાં ભણવા માટેનો તમારો પોતાનો અનુભવ છે શું? કારણ કે અત્યાર સુધી આપણે ત્યાં ગુજરાતમાં કેનેડા હતું, ન્યુઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા પણ આવી ગયું, અમેરિકા અને બ્રિટન તો હતું જ. આ પાંચ દેશો સિવાય અત્યારે અત્યારે જર્મની આપણને શું શીખવી રહ્યું છે? આપણે કેમ ત્યાં ભણવા જઈ રહ્યા છીએ મહત્તમ?
અચ્છા, નમસ્કાર. હું અહીંયા પહેલા તો માસ્ટર ડિગ્રી કરું છું અને મેં ઇન્ડિયામાં બેચલર કર્યું છે અને માસ્ટર કરવા માટે સ્ટુડન્ટને અહીંયા ઇઝી રહે છે.
જી જી જી
જોબનો ચાન્સ મળે છે, ઇન્ટર્નશીપનો ચાન્સ મળે છે, પાર્ટ ટાઈમ વર્ક મળે છે, તો માસ્ટર સ્ટુડન્ટ માટે બહુ જ સારું છે.
જી જી જી
અને હું આવેલી છું માસ્ટર સ્ટુડન્ટમાં, તો માસ્ટર માટે અહીંયા તમે સાથે ભણતા ભણતા તમે ઇન્ટર્નશીપ તમને આરામથી મળે છે, પ્લસ વર્કિંગ સ્ટુડન્ટ મળે છે કે તમે જે ફિલ્ડમાં સ્ટડી કરતા હોય ત્યાં વર્કિંગ સ્ટુડન્ટ મળે છે.
ઓકે જી હા
અને બીજું બેસ્ટ વસ્તુ છે કે જે મિડલ ક્લાસ લોકો છે એના માટે ફી, એના માટે બે કોલેજ છે, પ્રાઇવેટ કોલેજ અને પબ્લિક કોલેજ.
જી
તો હું છું અત્યારે પબ્લિક કોલેજમાં, તો મારી ફી ખાલી માસ્ટરની પાંચ જ હજાર છે, એ ખાલી એક સેમની.
જી ઓકે. તો માસ્ટરના માસ્ટરના પાંચ હજાર એટલે સેમેસ્ટરના પાંચ હજાર રૂપિયા,
હવે તમે એનું કમ્પેર, યસ, એક સેમેસ્ટરના પાંચ હજાર એટલે
અને સેમેસ્ટર છ મહિનાનું હોય, સેમેસ્ટર છ મહિનાનું હોય.
ના, માસ્ટરનું સેમેસ્ટર ત્રણ મહિનાનું હોય છે, એ ડિપેન્ડ કરે યુનિવર્સિટીમાં. અહીંયા યુનિવર્સિટી છે અને કોલેજ છે,
ઓકે ઓકે
અને જે યુનિવર્સિટી હોય છે એમાં ત્રણ વર્ષનું માસ્ટર હોય છે અને જે કોલેજ હોય છે એમાં એમાં ત્રણ સેમેસ્ટરનું હોય છે, એટલે દોઢ વર્ષનું માસ્ટર હોય છે.
હા ઓકે. તો અહીંથી અહીંયા અહીંયા બધી આપણી યુનિવર્સિટીમાં ભણનારા બધા બહુ વિડીયો બનાવતા હોય છે, તો અહીંયા તો મા બાપે ફરિયાદ કરે કે આવડા આખો દાડો રીલ જ બનાવે છે.
અને
તો તમને લોકોને જર્મનીમાં ભણતા ભણતા આ વિડીયો બનાવવાનો કેવી રીતે ટાઈમ મળી જાય છે? અમે તો એવું સમજીએ છીએ કે અહીંયા તમે ભણવાઈ જાઓ, કમાઓ પણ છો, એટલે તો આટલો બધો ટાઈમ કેવી રીતે મળી જાય તમને?
જો પેલા તો એ એ લોકોને પેલા તો બધું બેઠા બેઠા મળી ગયું હોય, તો હું એ છોકરી છું કે બધું જાતે કરવું પડ્યું હતું અને મારી હાટુ ઓપ્શન એ કોઈ હતા નહીં, મારી હાટુ ફી માટે તો ઓપ્શન હતો જ નહીં.
હા
જો બહાર જવા માટે જર્મની મેં એટલે સિલેક્ટ કર્યું હતું.
હા
અને મને પબ્લિક સ્કૂલ પબ્લિક યુનિવર્સિટીમાં એડમિશન મને મળી ગયું હતું, કેમ કે મારે બેચલરની અંદર સારા માર્ક્સ હતા.
હા,
જો તમારે બેચલરમાં સારા માર્ક્સ હોય તો તમને જર્મનીની ગમે એ પબ્લિક કોલેજની યુનિવર્સિટીની અંદર તમને આરામથી એડમિશન મળી જાય છે.
ઓકે. તો તમે અત્યારે ભણો છો શું ત્યાં? તમને જર્મન લેંગ્વેજ આવડે છે?
હા, મને જર્મન લેંગ્વેજ આવડે છે અને અહીંયા મારા એ બધા કોર્સમાં પોતપોતાની જે ક્રાઇટેરિયા આવે તે અલગ અલગ આવે છે.
હા,
તો મારા કોર્સનો ક્રાઇટેરિયા એ હતો કે મારે કાં તો ઇંગ્લિશ કરવાનું, કાં તો જર્મન એ ટુ લેવલ કરવાનું. જર્મનમાં છ લેવલ આવે છે લેંગ્વેજના, તો મારે બીજું લેવલ અહીંયા પૂરું કરીને એડમિશન લઈ લેવાનું અને પછી અહીંયા આવી જવાનું.
ઓકે ઓકે,
અને મારું એ જયારે પસાર થઈ ગયું હતું ત્યારે કર્યું હતું. અને પછી આપણા ઇન્ડિયામાં જે જર્મન કરાવે છે ને એથી અહીંયાનું જર્મન બહુ જ અલગ હોય છે, કેમ કે અહીંયા તો આપણને નેટિવ કરાવે ને, એટલે તો ત્યાં તમે.
હા, ઓકે, હા. તો તમે
હા, બોલો બોલો.
તમે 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 ગુજરાતમાં બેચલર શેમાં કર્યું ને ત્યાં માસ્ટર્સ શું કરી રહ્યા છો? એમાં માસ્ટર્સમાં શું ભણી રહ્યા છો?
મેં મેં ગુજરાતમાં કેમિકલ એન્જિનિયરિંગ કરેલું છે, બારડોલી, અને અહીંયા મેં માસ્ટર હાઇડ્રોજન ટેકનોલોજીમાં કરું છું.
ઓકે,
હું અત્યારે હાલમાં મારું માસ્ટર ચાલુ છે.
તો કેમિકલમાં તો આપણે ગુજરાતીઓ એવું કહીએ છીએ કે આપણે આપણે હબ છીએ એમ, કે આખા વિશ્વમાં ક્યાંય ના બને એ બધું આપણે ત્યાં બને, તોય આપણે બહાર ભણવા જવું પડે છે. અહીંયા માસ્ટર્સની એવી તકો નથી ભણવા માટે.
હા, એ તો છે, પણ મેં કેમિકલમાં, હું સુરત રહું છું, તો મેં કેમિકલમાં જોબ ગોતવાની ઘણી ટ્રાય કરી હતી અને મને મળી હતી. તો મારી સ્ટાર્ટિંગ સેલેરી બાર હજાર હતી અને એમાંય કપાઈને મને દસ હજાર આપે.
હા હા, તો
અને અને એક એક હજી પોઈન્ટ છે, તમે ઇન્ડિયામાં બેચલર કરતા હોય ને તો તમને ઇન્ટર્નશીપનો લાભ નથી મળતો.
ઓકે, તો તો
એટલે મારે એક્સપિરિયન્સ તો હોય નહીં, તો એક્સપિરિયન્સ વગર તો આટલી સેલેરી જ આપે ને આપણને બહાર જઈએ તો બેચલર પછી.
હા, તો તો એવડાઈ એવડાઈ બનાવે નહીં, ફોર્મ્યુલા બનાવે, બનાવવાનું બધું આપણે અહીંયા. એટલે કંઈ થાય તો એ આપણને થાય કે એવડાઈ ખાલી ભણાવે ને અહીંથી હારા હારા છોકરાઓને લઈ જાય, તૈયાર કરે ને એ એની કંપનીઓમાં એને જોબ આપે ને એ લોકો એના માટે મથે, આપણે કંઈ લાભ નહીં લેવાનો.
હા, એવું છે, પણ અહીંયા પછી એ પ્રમાણે બધી સેલેરી આવે.
ફાઇન, સો ઓકે
હા.
ઓકે. નિશાબેન, મારો મારો એક બેઝિક સવાલ એ હતો કે જ્યારે યુરોપિયન લેંગ્વેજ વિશેની કોઈ પણ વાત આવે ને તો એટલે એટલીસ્ટ મારી ઉંમરના લોકોને તો સૌથી પહેલાં એની ચીડ હોય એમ કે ભાઈ ક્યાં અમે ફ્રેન્ચ શીખવાની ને જર્મન શીખવાની. ઘણા બધા લોકો એના શોખથી શીખતા હોય, પણ એના સંતાનોને છતાં પણ એ એન્કરેજ કરતા હોય, ભાઈ શીખો, તમારા ભવિષ્યમાં કામમાં લાગશે. મારે એ સમજવું છે કે અહીંથી તમે જે કંઈ એટલે અંગ્રેજીમાં ભણીને જાઓ છો, ત્યાં જર્મનીમાં ભણવું એ ટફ છે કે નથી?
હમ.
અને મેં જે સવાલ બહેનને પૂછ્યો હતો કે અંગ્રેજી પણ એ એવું કહે છે કે મહત્તમ વિકલ્પો જર્મનીમાં ટેકનોલોજી અને એન્જિનિયરિંગમાં ભણવા માટે અંગ્રેજીમાં પણ મહત્તમ વિકલ્પો છે, કોર્સિસ છે. હકીકત શું છે?
હા, જય શ્રી કૃષ્ણ. પહેલા તો ફર્સ્ટ ટાઈમ હું આવી છું અને thank you so much હેમંતભાઈ.
જય શ્રી કૃષ્ણ. જી
હું અહીંયા અગિયાર વર્ષથી રહું છું અને જે તમે સવાલ કર્યો, બહુ ફાઇન સવાલ કર્યો, રાઈટ?
હા
ઇંગ્લિશ લેંગ્વેજ તો આપણા ઇન્ડિયનોને એક ક્રેઝ છે. English is a priority language અને ઇંગ્લિશ એ પ્રાયોરિટી લેંગ્વેજ છે વર્લ્ડમાં.
હા
જ્યાં જવું હોય ત્યાં સર્વાઈવ કરવા ઇંગ્લિશ જોઈએ. પણ હવે અત્યારે તમે જુઓ, V T V News is a Gujarati language, બરાબર?
જી
આપણે આપણી ગુજરાતમાં રહીને ગુજરાત લેંગ્વેજનું કેટલું મહત્વ આપીએ છીએ.
હમ હમ
એવી રીતે તમારે જર્મનમાં રહેવું હોય તો જર્મન લેંગ્વેજનું મહત્વ છે.
હા
તમે ફ્રેન્ચમાં રહો તો તમારે ફ્રેન્ચ લેંગ્વેજનું મહત્વ છે, બરાબર?
હા
અને જેવી રીતે જ્યાં સ્ટુડન્ટ છે જે જર્મનીમાં ભણી રહી છે, વેરી વેરી રાઈટ કે અહીંયા જર્મન લેંગ્વેજ શીખવાની ઓપોર્ચ્યુનિટી છે.
જી હા
ઇનફેક્ટ તમે ઇંગ્લિશ કોર્સિસ બી અહીંયા લઈને આવો છો, તેવા કેટલા બધા સ્ટુડન્ટ છે જે મેં પોતે બી બે ત્રણ સ્ટુડન્ટ અહીંયા બોલાવેલા છે અને એ લોકો અહીંયા મારી નગરાનીમાં બી રહે છે.
હમ
એ લોકો એ લોકોએ કોર્સિસ ચેન્જ કરીને જર્મન લેંગ્વેજના કોર્સિસને ટ્રાન્સફર કરેલા છે.
હમ ઓકે
અને it's very easy કે યુનિવર્સિટી તમને સપોર્ટ કરે છે.
ઓકે
તમારું એજ્યુકેશન ઇન્ડિયાની અંદર બહુ ફાઇન હોય, તમારું ડિસ્ટિંક્શન લેવલ ઉપર માર્ક્સ હોય તો you get free education in Germany.
એટલે માનો કે ગ્રેજ્યુએશનમાં આપણું ડિસ્ટિંક્શન એ લોકો ચલાવે છે?
એટલે લેંગ્વેજ માટે બી દે સપોર્ટ you કે હમ
આપણી યુનિવર્સિટીમાંથી કોઈ ગ્રેજ્યુએટમાં બહુ સારા માર્ક લઈને ગયું હોય તો એને એને એ લોકો
પહેલા તો એવું છે હેમંતભાઈ અહીંયા
હા
કે થર્ટીન યર્સનું એજ્યુકેશન ચાલે છે. તમારું તેર વર્ષનું એજ્યુકેશન હોવું બહુ જરૂરી છે.
ઓકે
આપણું ઇન્ડિયાનું જે ટ્વેલ્વ યર્સનું એજ્યુકેશન છે, plus one year you have to add, અને થર્ટીન યર્સનું એજ્યુકેશન અહીંયા વેલિડ ગણાય છે.
હા
અને હા, તમે ડિસ્ટિંક્શન લેવલ ઉપર હોય છે તો અહીંયા ફ્રી એજ્યુકેશન સિસ્ટમ છે, જેની જે ફીસ છે every six month three hundred fifty nine euro હોય છે.
okay okay okay
It's about forty thousand તમે પકડીને ચાલો ઇન્ડિયાના.
okay
અને every six month you have to pay forty thousand rupees અને એની અંદર ટ્રાન્સપોર્ટેશન, તમારો મેડિકલ ઇન્સ્યોરન્સ, બધું જ ઇન્ક્લુઝિવ.
okay બધું આવી ગયું. હા, એક
અને એની અંદર એ લોકો પ્લસ તમને સ્ટુડન્ટ જોબ કરવાની પરમિશન બી એ લોકો પરમિટ કરે છે કે તમે જોબ કરી શકો છો.
હા
ફોર હંડ્રેડ ફિફ્ટી યુરો પહેલા હતું, પણ now it's two thousand twenty six, તો હવે ફાઈવ હંડ્રેડ ટ્વેન્ટી યુરો એ લોકોએ કરી દીધા છે. અને એ લોકો બહુ જ સપોર્ટ કરે છે.
એક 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 સવાલ નિશા, હા, એક એક સવાલ નિશાબેન બધાઈને અહીંયા એ છે કે અથવા તો એક માન્યતા છે કે જર્મનીમાં શિક્ષણ મફત છે, તો એ સાચી વાત છે કે અહીંથી કોઈ માઇગ્રેટ થઈને ત્યાં ભણવા જાય છે જર્મનીમાં, તો શું મફત શું છે એમાં શિક્ષણમાં એ સમજવું.
હમ હમ હમ
માનો કે કોઈ કોઈ મેડિકલમાં એડમિશન કોઈને લેવું હોય, આપણે ત્યાં યુક્રેન અને રશિયા અને ચીન અને ફિલિપાઇન્સ લોકો મેડિકલ કરવા માટે જાય છે, તો જર્મનીમાં એ ગુજરાતના છોકરાઓ માટે એ ઓપોર્ચ્યુનિટી છે કે ત્યાં મેડિકલ ભણે અને એને એ એ ફ્રીમાં એજ્યુકેશન મળે?
શિક્ષણ હમ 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 હા હા, જો ફ્રી એજ્યુકેશન એ એક વર્ડ પાડી દીધો છે આપણા ઇન્ડિયન્સે જ, બરાબર?
હા
કે ફ્રી એજ્યુકેશન દુનિયાની અંદર કોઈ ફ્રી એજ્યુકેશન એવું હોતું નથી.
હા
Yeah, there is a scholarship education જે પ્રોવાઈડ કરે છે જર્મની, જે ઇન્ડિયાના જેટલા જેટલા સારા સારા સ્ટુડન્ટ છે, જે લોકોને ખરેખર જે લોકોમાં એબિલિટી છે અને જે એબિલિટી એ લોકોની ઇન્ડિયન એજ્યુકેશન સિસ્ટમ પ્રમાણે બહાર નથી આવતી, એવા બી સ્ટુડન્ટ છે જે લોકો એન્ટ્રન્સ આપીને બી અહીંયા ફ્રી એજ્યુકેશનમાં અપ્લાય કરી શકે છે.
ઓકે ઓકે હા ઓકે
એટલે એક્ઝેક્ટલી એ લોકોને ફ્રી એજ્યુકેશન મળે છે. અને એની અંદર મેં તમને કીધું કે every six month, every semester એ લોકોની થ્રી હંડ્રેડ ફિફ્ટી યુરો જેવી ફીસ હોય છે.
ઓકે
અને એમાં તમારે એક પર્ટિક્યુલર વેબસાઇટ હોય છે, ત્યાં તમે અપ્લાય કરી શકો છો અને તમને ત્યાં એ લોકો મેડિકલ ઇન્સ્યોરન્સ ફ્રી આપે છે. તમને ત્યાં આગળ લેંગ્વેજીસ કોર્સિસ તમે કરી શકો અને લેંગ્વેજ કર્યા પછી તમે પ્રોફેશનલ ટ્રેનિંગ બી તમે કરી શકો and you get very very good job opportunity.
ઓકે okay એટલે મોટે ભાગે એવું થાય કે અહીંથી કોઈ ભણવા ગયું હોય તો એના માટે એની ફી જે છે એ એટલી બધી નોમિનલ છે કે ત્યાં થોડું થોડું કામ કરતા પણ એ જાતે ભણી શકે છે. એટલે
હા, જેમ આ સ્ટુડન્ટ બોલી કે મને એની એક વાત બહુ ગમી કે middle class family is affordable છે, બરાબર? આપણે અત્યારે ઇન્ડિયામાં તમે જુઓ, ક્રેઝ છે યુએસ, કેનેડા, લંડન, ઓસ્ટ્રેલિયા, બરાબર? એ એક એક કહેવાય ને કે is Gen Z જમાનો ચાલે છે ને એની અંદર એક આવી ગયો છે ટ્રેન્ડિંગ કે I want to be in English country. પણ ઇંગ્લિશ કન્ટ્રીની અંદર એક ક્રેઝ છે, બરાબર, જ્યાં છોકરાઓનું ફ્યુચર નથી અને પેરેન્ટ્સ બિચારા મહેનત કરતા હોય છે છોકરાઓની પાછળ કે મારો છોકરો અહીંયા set થઈ જાય કે મારી દીકરી અહીંયા સેટ થઈ જાય, રાઈટ?
હા હા true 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 એ મોટી વાત.
પણ એની પાછળ કોઈ ફ્યુચર નથી, એ લોકોને બિચારાઓને પાછું જવું પડે છે.
ટ્રુ. પંકજભાઈ, એક હું તમારા બંને પાસે આવું છું. પંકજભાઈ, એક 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 મુદ્દો તો એ હતો કે શું માત્ર એક એ કારણ છે કે યુકે અને બ્રિટન કે રાધર ઓસ્ટ્રેલિયા, કેનેડા અને ન્યુઝીલેન્ડ પણ ગુજરાતી સ્ટુડન્ટ્સ માટે એની પોલિસીઝને ટાઈટ કરી રહ્યું છે, એના કારણે એમનો મેળ નથી પડતો ને લોકો જર્મની જાય છે, કે વાસ્તવમાં જર્મની એને એને ટેકનોલોજી અને એન્જિનિયરિંગ માટે કે શિક્ષણ માટે સાચી રીતે એને એને એટ્રેક્ટ કરે છે કે ભાઈ, હું જર્મનીમાં ભણીશ એમ? પણ હજી આપણને ગુજરાતીઓને એ એ જર્મની એ આપણા માઇન્ડસેટમાં ફિટ થતો મામલો નથી.
ગુજરાતી સ્ટુડન્ટ્સનું પહેલો જે ક્રાઇટેરિયા હોય છે એ સેટલ થવું હોય છે. તો સૌથી પહેલાં અત્યાર સુધી કોવિડ પછીની જે પરિસ્થિતિ સમજીએ તો યુએસ, કેનેડા અને જે ઓસ્ટ્રેલિયા, આ બધા કન્ટ્રીઝની જે પોલિસીસ છે એ કમ્પ્લીટલી ચેન્જ થઈ ગઈ.
જી હા હા
જે માઇગ્રેશન થતું હતું પહેલાં એ ટોટલી અત્યારે ચેન્જ થઈ ગયું છે. કેનેડાની જો વાત કરીએ તો seventy to eighty percent rejection ratio છે, એ પણ ડિસ્ટિંક્શન સ્ટુડન્ટ લઈને આવ્યો છે એવા સ્ટુડન્ટ્સને એ લોકો seventy to India eighty percent Indian સ્ટુડન્ટ્સનો rejection ratio છે.
હા
હવે આ બધા જે સ્ટુડન્ટ્સને અલ્ટિમેટલી સેટ થવું છે, so they are looking for an opportunity.
હા
અને છેલ્લા ત્રણ વર્ષથી જે જર્મન ગવર્મેન્ટ છે એમણે પહેલાં સિક્સ મંથના એ લોકો વર્ક પરમિટ વિઝા આપતા હતા after completion of education, જે અત્યારે અઢાર મહિના થઈ ગયા છે.
okay okay ઓકે
એ તમારું એજ્યુકેશન કમ્પ્લીટ થાય છે ત્યારે તમે અઢાર મહિના સુધી ત્યાં જોબ સર્ચ કરી શકો છો. અને ઇમિગ્રેશનની ઘણી બધી સ્કીમો છે, જેમ કે જોબ સિકર વિઝા છે, પછી બ્લુ કાર્ડ વિઝા છે, આવા બધા વિઝા લઈને તમે પરમનન્ટ સેટ થઈ શકો છો.
okay
That is the major reason કે હવે ધીરે ધીરે શિફ્ટિંગ ટુવર્ડ્સ જર્મની થઈ રહ્યું છે.
નહીં, પણ આપણે ત્યાં એવું કહે છે કે જે યુરોપિયન લેંગ્વેજીસ છે ને એ બધી બહુ હાર્ડ લેંગ્વેજીસ છે, અને બંને બહેનોએ કીધું કે જે તમે અહીંયા આપણને જે શીખવે છે એ તો બિલકુલ ત્યાંથી ઉલટી વાત છે, તો એને પણ આપણે લોકો મેચ નથી કરી શકતા.
Right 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 yes yes right
પણ એક ફ્લો છે, ઇમિગ્રેશન્સમાં એક ઓપોર્ચ્યુનિટીઝ છે. તો મહત્તમ એક્સપર્ટ જે છે અથવા તો ઇમિગ્રેશન એજન્સી મહત્તમ લોકોને તૈયાર કરી રહ્યા છે કે તમે જર્મની જાઓ, પણ અહીંયા અહીંયા ગ્રાઉન્ડ ઉપર એને જવાની તૈયારી વિશેનું કશું જ નથી.
રાઈટ. આપણી અંદર પર્સનલી મારી વાત કરું તો મેં પણ એલાયન્સ ફ્રાન્સેસમાંથી ફ્રેન્ચ લેંગ્વેજ લેવલ, એને ન્યૂ ન્યૂ અદય રીતે વાત કરતા હોય છે લોકો, એ શીખેલું છે.
ઓકે, હા,
તમારે અહીંયા જે એજ્યુકેશન જે રીતે શીખવાડવામાં આવે છે એ થોડુંક પ્રોફેશનલ, એટલું બધું પ્રોફેશનલ નથી.
ઓકે
આ તો બહુ જ બેઝિક લેવલનું આપણને ક્વોલિફિકેશન આપવામાં આવે છે અને એકચ્યુઅલી તમે ત્યાં જઈને જો લેંગ્વેજ સ્કૂલની અંદર તમે શીખો તો એમાં એક બહુ જ મોટો ડિફરન્સ હોય છે.
ઓકે, હા,
જે એકચ્યુઅલ તમે જર્મન કે ફ્રેન્ચ કોઈ પણ લેંગ્વેજ તમે ત્યાં જઈને શીખો એ વધારે સારું હોય છે કે તમે અહીંયા રૂપિયા ઇન્વેસ્ટ કરો.
ઓકે, ફાઇન. દ્રષ્ટિબેન, એક એક મારો સવાલ એ હતો કે તમે એવું કીધું કે ડિસ્ટિંક્શન હોય તો જર્મની એ તમને એક્સેપ્ટ કરે છે. મારે મારે એ સમજવું છે કે ડિસ્ટિંક્શન એટલે કયા લેવલમાં ડિસ્ટિંગ? માનો કે આઈઆઈએમ અને આઈઆઈટીમાં કોઈ ભણી જતું હશે તો એને તો એ તરત જ welcome કરતા હશે, પણ એવા મા બાપના સપનાઓ છે ગુજરાતમાં, એવા મધ્યમ વર્ગના પરિવારો છે કે એની પાસે એટલી ઇન્કમ નથી, રાધર એની પાસે લોન લેવાના પણ એટલા સોર્સિસ નથી, અને છતાંય એને એના સંતાનોને ક્યાંક બહાર ભણવા મોકલવા છે, એ પણ મોટા સપનાઓને જોવે છે. તો જર્મની એના માટે એના માટે શું છે? એ એ એ કેટલા કેટલીક વસ્તુઓ ચાલે ને કેટલીક વસ્તુઓ ના ચાલે, એ જર્મનીની વાત કરું છું.
સવાલ તો થોડોક અઘરો છે, કેમ કે બની શકે એવું બધું, પણ જો અહીંયા એવું પણ છે કે તમને ફૂલ આ લોકોની લેંગ્વેજ છે એ મેં તમને કીધું કે છ લેવલ આવે તો તમને ચોથું પાંચમું લેવલ આવડતું હોય ને તો તમે ડાયરેક્ટ જોબ માટે ઇઝીલી આવી શકો.
હા હા
તમારે કોઈ પણ પ્રકારનું બ્લોક અકાઉન્ટ જે અમે એઝ અ સ્ટુડન્ટ પે કરીએ છીએ ને તે પણ પે કરવાનું આવતું નથી.
ઓકે,
તો તમને એઝ અ તો પછી તમારે ભણવાની જરૂર નથી, ડાયરેક્ટ તમે વર્ક પરમિટ ઉપર આવો. અને જે તમે હમણાં આગળ કીધું કે મેડિકલ માટે, ડોક્ટર માટે જે લોકોને આવવું છે એ લોકો માટે ઇંગ્લિશમાં તો એક કોઈ કોર્સ કે યુનિવર્સિટી છે જ નહીં.
હા,
એ લોકો માટે તો જર્મન જ પ્રિફર કરે છે આ લોકો કે તમને ચોથું પાંચમું લેવલ આવડે, કેમ કે અહીંયા આવીને આપણે આ લોકોની જ સારવાર કરવાની છે ને,
ઓકે ઓકે, હા, ઓકે. તો
અને એ લોકો બધા નેટિવ જ છે ને. હા
તો એન્જિનિયરિંગ એન્જિનિયરિંગમાં કોઈ એડમિશન લે તો એને અંગ્રેજીમાં ભણવાનો વિકલ્પ છે, તમે એવું કહો છો?
હા હા
છે, વિકલ્પ છે.
હા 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 હા, એની માટે છે વિકલ્પ. હું એન્જિનિયરિંગ વાળી જ કહેવાય ને, કેમિકલ એન્જિનિયરિંગ જે મેં ઇન્ડિયાથી કરીને આવેલું છે, તો હવે અહીંયા માસ્ટર કરું છું, તો મારી હાટે તો ઇંગ્લિશ જ હતું. પણ યુનિવર્સિટી ક્રાઇટેરિયા એટલે રાખે છે કે તમે અહીંયા ક્યારેક કોઈ જર્મન પર્સનને મળો કે તમારે જોબ ફાઇન્ડ કરવી છે, તો એના માટે તમને એટલીસ્ટ થોડુંક બેઝિક નોલેજ આવડે તો તમે અહીંયા વર્ક કરી શકો, તમારું સર્વાઈવ કરી શકો. એટલે તમને એમ કહે છે કે તમે આટલું શીખીને આવો.
ઓકે, જર્મન શીખો. ફાઇન. નિશાબેન, મેં એ પણ સાંભળ્યું કે વિઝાને લઈને આ જે બધા કન્ટ્રીઝ છે એ બહુ કન્ઝર્વેટિવ છે. ક્યારેક લખાતું બોલાતું હોય એનાથી પણ જે ગ્રાઉન્ડ પર સ્થિતિ છે એ કંઈક અલગ હોતી હોય છે. જ્યારે એ ગુજરાતી સ્ટુડન્ટ જ્યારે એ એના પેપર્સને મોકલે છે ત્યારે એટલી બધી ભયંકર ક્વેરીઓ નીકળતી હોય છે કે કેટલાક લોકો તો એ છોડી દે છે કે ભાઈ, મારે મહેનત નથી કરવી.
હમ
તો જર્મની એ વિશે લિબરલ છે કે એ પણ વધારે કન્ઝર્વેટિવ છે?
હેમંતભાઈ, આમાં કેવું છે, તમને એવું કહું કે એજ્યુકેશન બોર્ડ પ્રમાણે આ સિસ્ટમ ચાલતી હોય છે, બરાબર? હવે આપણે ગુજરાત એજ્યુકેશન બોર્ડના જે છોકરાઓ છે તે are very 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 ability છે એ લોકોની અંદર ભણવાની, પણ જે સિસ્ટમ છે એ લોકોની માર્કશીટ સિસ્ટમ, એ લોકોની સ્કૂલ લિવિંગ સિસ્ટમ, એ સિસ્ટમ જો હવે આપણે ક્રેઝ જ છીએ કે ભાઈ હવે છોકરાઓનું ફ્યુચર બનાવવું છે તો યુરોપ કન્ટ્રીમાં મોકલવા છે, તો આપણે થોડી એજ્યુકેશન સિસ્ટમને ચેન્જ કરી અને કે એવા આપણે ડિગ્રી એજ્યુકેશન થોડા સર્ટિફિકેશન એવા આપણે પ્રોવાઈડ કરીએ કે જેથી જર્મનીની અંદર, યુએસની અંદર, કેનેડાની અંદર કે યુરોપની અંદર કોઈ બી કન્ટ્રીમાં તમે એને પ્રોવાઈડ કરો તો એ લોકો વસ્તુને સમજી શકે કે what are they are trying trying to say, કે એ લોકો છોકરો શું ભણ્યો છે, દીકરી શું ભણી છે, બરાબર છે?
હા હમ હા
એ વસ્તુ છે. અને રહી વસ્તુ કે એ લોકોને admission processing it's not hard જે છે એ લોકોના કે એ લોકો કેવી રીતે ભણે છે ત્યાં, એ લોકોની એજ્યુકેશન સિસ્ટમ કેવી રીતની છે જર્મનીની, એ લોકોને એક્સેપ્ટ કરવા માટે બિચારા ઇન્ડિયન સ્ટુડન્ટ એવું વિચારે છે કે અમે હવે હારી ગયા, અમારે તો હવે આગળ થવાનું કશું છે નહીં.
ઓકે ઓકે ઓકે
પણ એ વસ્તુને પેલું કહેવાય ને કે ટ્રાય કરો, ટ્રાય કરો, વસ્તુને હંમેશા તમે અચીવ કરી જ શકો છો એમ.
હા, એક બહુ સારી વાત કરી. એક એક સવાલ એ છે કે માનો કે ફીનું સ્ટ્રક્ચર તમે કીધું કે બહુ ઓછું છે, જર્મનીને એ ફીની જરૂર નથી.
હા,
ઘણા બધા દેશો છે, આપણે એવું કહીએ છીએ કે ગુજરાતીઓ, ભારતીયો કે બીજા કોઈ વિશ્વના દેશોના સ્ટુડન્ટ્સ એને પૈસા આપે ને યુનિવર્સિટીઓનું ચાલે ને એ દેશમાં ઘણી બધી ટેક્સની રેવન્યુ એ તમે ફી ભરો એના ઉપરથી થાય.
હમ
તો જર્મનીમાં તો એની ચોકડી વાગી ગઈ. તમે એવું કહો છો કે બહુ રિઝનેબલ ફી હોય છે કે કોઈ ગરીબ અને મધ્યમ વર્ગનો દીકરો દીકરી પણ ભણી શકે.
હમ
તો મૂળ એનો આશય તો એટલો જ હશે ને કે હું આખા વિશ્વમાંથી જે સ્કોલર્સ લોકો છે, જેને ખરેખર મારી કંપનીઓને કામમાં આવી શકે એવા લોકોને હું પ્રવેશ આપું, ભણાવું, એને તૈયાર કરું ને જર્મનીની કંપનીઓમાં એ કામ કરે અથવા તો જર્મનીમાં કામ કરે, એ આશય હશે એ દેશનો?
આરામથી, આરામથી.
નિશાબેન?
હા, એક્ઝેક્ટલી, બરાબર. તમે બહુ સાચી વાત પકડી કે હું પોતે બી અહીંયા સ્ટુડન્ટ રહી ચૂકી છું.
હા
હું પોતે અહીંયા એન્જિનિયરિંગ ભણી ચૂકી છું અને હું અત્યારે ફૂડ ઇન્ડસ્ટ્રીમાં બી છું.
જી,
In fact I am living eleven years મને થયા અને એ પહેલા હું અહીંયા ભણી ગઈ હતી ત્રણ વર્ષ અહીંયા, એટલે ઓલમોસ્ટ તમે ગણો કે ફોર્ટીન યર્સથી હું અહીંયા ભણું છું.
ઓકે ઓકે
અને હું જેટલા વર્ષથી અહીંયા રહું છું એ એક્સપિરિયન્સ પ્રમાણે હું તમને એટલું તો કહીશ જ કે ખરેખર મધ્યમ વર્ગના લોકો માટે જર્મનીમાં આવવું અને એ લોકોને અહીંયા રહેવું અને પછી ગવર્મેન્ટ તમને એટલી બધી હેલ્પ કરે છે અહીંયા. અહીંયા એટલા બધા ઓપ્શન્સ છે સ્ટુડન્ટ્સ માટે, અહીંયા એકવાર આવવું પડે એ લોકોને.
ઓકે ઓકે
એ લોકો અહીંયા આવે, એ લોકોને સ્ટુડન્ટ્સને એટલી બધી ફીસ નથી હોતી. પ્લસ ઇનફેક્ટ જેવું તમને જે કહું છું ને થ્રી હંડ્રેડ ફિફ્ટી યુરો, એમાં તમે અહીંયા એવી એનજીઓ છે જ્યાં તમે અપ્લાય કરો તો એ થ્રી હંડ્રેડ ફિફ્ટી યુરો બી એ લોકોના માઇનસ થઈ જતા હોય છે.
હા, ઓ એટલે
અને એ લોકોને લેંગ્વેજ શીખવાડવા માટે એટલે યુનિવર્સિટી સપોર્ટ કરે છે.
ઓકે,
અને આગળ તમારે શું પર્સપેક્ટિવ છે, તમારે આગળ શું પ્રોફેશનલ સ્કિલ્સ કરવી છે, એમાં તમને તમને લોકો સપોર્ટ કરે છે. ઇનફેક્ટ તમે જર્મનમાં ભણીને આખા વર્લ્ડની અંદર કોઈ બી જગ્યાએ સારી જોબ ઓપોર્ચ્યુનિટી કરી શકો છો, જોબ તમને મળી શકે છે.
તો મોટે ભાગે જાય એને પાછું. હા બોલો બેન, દ્રષ્ટિબેન તમે કે.
ઇવન તમે જોબ ગોતી ન શકો ને તો પણ તમને ગવર્મેન્ટ પૈસા આપે છે.
હા,
અનએમ્પ્લોયમેન્ટ કઈક કહેવાય છે એવું પ્રકારનું છે.
હા
તો મારી તો આજ ભૂલ થઈ ગઈ, તમને બેન બેહાડ્યા.
હા, સિક્સ મંથ સુધી તમને અનએમ્પ્લોયમેન્ટ મળે છે.
તમે જેટલા અહીંયા અમારે હારા હારા છે એને તમે ભલે બધાને જર્મની જ તમારે મોકલી દેવા છે.
હમ
વાત સાચી છે કે?
ના, પણ ખરેખર હેમંતભાઈ, જર્મનીનું એજ્યુકેશન સિસ્ટમ બહુ ફાઇન છે.
એટલે એવું નથી કહેતા કે તમારે જર્મની જાવું,
યસ, એક
પણ બીજી કન્ટ્રી યુએસએ માં પચાસ સાઠ લાખ બગાડવા તો એની કરતા જર્મની દસ લાખમાં તમારે બ્લોક અકાઉન્ટ કરી બીજી ખર્ચા તો લાગવાના જ છે, જે ડોક્યુમેન્ટ હોય રાત એને, પણ આ જર્મની એવી રીતે બેસ્ટ છે.
ચલો, મને ખૂબ આનંદ થયો તમારા બંને સાથે.
હું તો એવું કહીશ કે હેમંતભાઈ, કે આપણા ઇન્ડિયાના જેટલા સારા સારા છોકરાઓ છે, જેટલા મહેનતુ છોકરાઓ છે, બરાબર છે, એ લોકો યુરોપમાં આવે.
જી જી જી
Germany, French, Paris, Sweden, Norway, European એક યુનિયન છે, રાઈટ? અને એની અંદર જો એ લોકો અહીંયા આવશે તો એ લોકોને ઘણી બધી ફ્યુચરમાં ઓપોર્ચ્યુનિટી છે.
જી,
પ્લસ ઇન્ડિયાની અંદર બી એ લોકો ભણીને જશે તો એ વસ્તુ ઇન્ડિયાની બી ગ્રોથ કરશે.
કોઈ આવતું નથી બેન, કોઈ પાછું નથી આવતું, કોઈ નથી આવતું. આ તો બધી આપણે અહીંયા ટીવી ઉપર હારી હારી વાત કરી શકીએ.
હું આવવાની છું, હું આવવાની છું.
અને અને બીજું બીજું મને મને એ વાતનો આનંદ થયો કે તમે બંને બહેનો ગુજરાતનું પ્રતિનિધિત્વ કરો છો. કેટલાક હું આપણા જે દીકરા દીકરીઓ છે એ અધર કન્ટ્રીઝમાં જાય છે ને જે જે હુડદંગ મચાવે છે, મને ક્યારેક એવું થાય કે આપણે લોકો અહીંયા તો હકણા નથી રહી શકતા, બારે પણ આપણી ગુજરાતની દેશની જે આબરૂ છે એ એ ક્યારેક આપણે એને ઠેબે ચડાવતા હોઈએ છીએ.
ચોક્કસ.
હું એવી અપેક્ષા રાખું છું કે જર્મનીમાં તમે ગુજરાતનું પ્રતિનિધિત્વ કરો છો, એટલે ગુજરાતની શાખ અને જે કંઈ છો એ તમે લોકો છો, જે અહીંથી લોકો ગયા છો. બહુ પોલાઇટ પ્રજા છે. હું યુરોપના લોકો વિશે આજે વાત કરવાનો કોઈ ઔચિત્ય નથી, પણ ખૂબ પોલાઇટ પ્રજા છે. આપણે બધા દેકારા કરી કરીને જે બધી વાતો કરીએ એ પણ એમને નથી ગમતું હતું. હું માનું છું કે પંકજભાઈ જેવા લોકોએ અહીંયા તો પહેલાં તો એમને એ શીખવવું જોઈએ કે ત્યાં જશો તો શું, કેવી રીતે રહેશો, તમારું આચરણ કેવું હશે. એમ તમને સીધે સીધા કહેશે કે આ આ ઇન્ડિયન છે ને આ ગુજરાતી છે, એટલે તમે લોકો તો તમારી ફીસ લઈને છૂટી જાઓ.
રાઈટ, સર્વાઈવ કેવી રીતે કરશો, તમારે સર્વાઈવ કરવું પડશે.
પેલો છોકરો અહીંયા બેન ત્રણ ને ચાર લેવલ જે બેન કે છે એ ભણીને એ અહીંથી છૂટી ગયો એટલે ભણાવનારે એની ફી લઈ લીધી, વિમાનવાળાએ એની લઈ લીધી, યુનિવર્સિટીવાળાએ એની લઈ લીધી. પણ ત્યાં જઈને શું કરે છે એ સૌથી મહત્વનું છે. ભણે કરતાં એ ગણીને ગયા હોય, હું માનું છું કે એ વધારે સારા લોકો છે. ક્યારેક પાછા આવશે તો આપણને પણ ખૂબ સારા નાગરિકો મળશે. પંકજભાઈ, દ્રષ્ટિબેન અને નિશાબેન ત્રણેયનો ખૂબ ખૂબ આભાર માનું છું. એક નવા વિષય તરફ જઈશું, એક નાનકડો બ્રેક લઈએ, પણ વાત આજે શિક્ષણ પર જ છે.